કેમ છો મિત્રો? આજે આપણે લીલા નારિયેળનો ટોપરા પાક બનાવવાનો છે. તો આપણે એક પેનમાં ઘી લેવાનું છે. પછી લીલા ટોપરાને મેં છીણીને રાખ્યા હતા, તે આપણે અંદર એડ કરી દેવાના છે અને ટોપરાને થોડીક વાર શેકાવા દેવાના છે. ટોપરું બહુ કડક ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. થોડું અધકચરું શેકાઈ જાય પછી મેં એમાં 2 વાટકી જેવું દૂધ નાખ્યું છે. એટલે કે જેવી ટોપરાની છીણ હોય એ પ્રમાણે આપણે દૂધ લેવાનું છે. થોડીક વાર ઉભરો આવી જાય પછી મેં એમાં કેસરના દાણા નાખેલા છે. કેસરના દાણા નાખ્યા પછી ફરીથી આપણે એને હલાવવાનું છે અને બરાબર ચડવા દેવાનું છે. હવે કેસરના દાણા નાખ્યા છે આપણે, એટલે આખી ટોપરાનો કલર આપણો સરસ મજાનો યલો કલરનો થઈ જશે અને ટોપરા પાક આપણો સરસ યલો કલરનો દેખાશે. કેસરના દાણા નાખ્યા પછી ફરીથી આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી ઘી છૂટે નહીં ત્યાં સુધી અને દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે. હવે મેં આમાં લગભગ 250 ગ્રામ જેવી મેં અંદર ખાંડ નાખી છે, કારણ કે મારી પાસે ટોપરાની છીણ વધારે છે. ટોપરા પાક આખો એક થાળી ભરીને બનેલો છે એટલે એટલી ખાંડ નાખી છે. તમે અંદર માવો પણ નાખી શકો છો. હવે તમે જુઓ કે સરસ મજાનું દૂધ અંદર બધું એ થઈ ગયેલું છે, ઘી બહાર આવી ગયેલું છે, ટોપરા પાકનો કલર પણ બદલાઈ ગયેલો છે, એકદમ વ્હાઈટમાંથી આપણો ટોપરા પાક યલો થઈ ગયેલો છે. હવે સરસ મજાને આપણે એને થાળીમાં કાઢી લેવાનો છે અને પછી એને બધી કાઢી લીધા પછી વાટકીની મદદથી એને સરસ મજાનો થાળીમાં ગોળ શેપ આપી દેવાનો છે. બધી બાજુથી સરસ મજાનો કવર કરી દેવાનો છે થાળીની અંદર એકદમ. અને હવે આપણે એને ધીમેથી તાવેતાની મદદથી એને આપણે ટોપરા પાકના કાપા પાડવાના છે. તો એ પહેલાં આપણે સરસ મજાનું કાજુ, બદામ અને અખરોટનું મેં ડ્રાયફ્રૂટ પાકી દીધું છે. શિયાળો હોય કે ચોમાસું હોય કે ઠંડીની કોઈ બી સિઝન હોય તો તમે ટોપરા પાક તમે બનાવો અને ખાઓ, તે શરીર માટે ખૂબ જ સરસ છે. તો સરસ એવો મજાનો એકદમ હેલ્ધી એવો સરસ લીલા નારિયેળનો ટોપરા પાક તૈયાર છે. મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.